જોજો જે અમારી સેવા કરે, આમ પાણી આપે. ઢોળાઈ ગયો તેને ઘરે જ.
આને જોઈને લાગે છે કે ઉત્તરાયણ છે આજે. Nothing guys, nothing. સરસ મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે આપણી. એ કે પતંગ નથી જોવો.
તો મછલીને દેવા જવાના છે, એના માટે અહીંયા કને તૈયારી થાય છે.
તો હવે ક્યાંક ક્યાંક પતંગ ચગે છે, જો કે ઉડે છે એવડી તો દેખાતી નથી. અહીંયા કને ઉપર ચડ ઉપર ચડશું ને તો દેખાશે. તો અત્યારે અમે જઈએ છીએ સકરત આપવા માટે બધાને ત્યાં. તો હું, મમ્મી અને બજવડબા અમે ત્રણ જઈએ છીએ. પછી બપોર પછી જશું છત ઉપર. અત્યારે તો નથી જવાનો વિચાર, કેમ કે કામ છે ને અત્યારે એટલે. એકચ્યુઅલી આ ગાય પ્લેટ જોઈને પાછી આવે છે, મમ્મીની પાછળ પાછળ જાય છે પ્લેટ જોઈને, એમ કે કાંઈક ખાવાનું છે. જોજો આવે રહી. તમે નીકળી જાઓ, હું તમારા પાછળ આવું રહી. એને કે કાંઈ બી ખાવાનું કરીને એના પાછળ પાછળ જાય. હો ભલે. તો કેવડું બધું પાણી આવ્યું છે અહીંયા કને. તો છેટ ક્યાંય સુધી છે. અમે લોકો ઓલી સાઈડ ગયા હતા ને ત્યાં સુધી પાણી છે. હવે હું જાઉં છું છત ઉપર. જો કે અત્યારે બાર વાગે છે. અહીંયા આ ઘરમાં બધા ઉપર ચડ્યા છે. જો કે અમે નાના હતા ને ત્યારથી બધા અહીંયા જ જાય છે. તો ચલો હું બી જતી આવું. જો ક્યાં ક્યાંક પતંગ દેખાય રહી. પતંગો ને તમારા પાસે એવડું ચગતી ને, અમારા પાસે કઈ કે પતંગો એને. જો અમારા પાસે ગચ છે, જો અહીંયા એ દેખાતી હોય નથી વેલી. ના હજે તમારા પ્લોટમાં નથી અહીંયા કને મણ અમારા ઉપા ઘણા હે.
બધા છતું ભરેલી પડી હોય.
તો આ પતંગ છે અહીંયા કને આવડી બધી રાખી છે. સાઉન્ડ સિસ્ટમની વ્યવસ્થા થાય છે અહીંયા કને. ચલો પતંગ ઉડાવશું હવે આપે. આ ફિરકા છે આ બધા. અહીંયા કને ને ફોટો પાડવાની તૈયારી ચાલુ છે કે કેવું પાડીએ એમ. આ સામેની છતમાં એને પતંગ ઉડાવે છે અને આ વડમાં એને પતંગ અટકી રહી છે, દેખાણી. અહીંયા કને એક નવું સરસ મજાનું ઘર બની રહ્યું છે અને અહીંયા ક્યાંય માણસો દેખાતા જ નથી, ક્યાં ક્યાંક જ દેખાય છે.
ચલો, પતંગ ઉડી ગઈ છે આપણી અહીંયા કને. આ છોકરી ઉડાવે છે અહીંયા કને. પછી વારા ફતે વારો ખાલી દોરો પકડવાનો. અહીંયા દોરા વીંટાય છે ગાઈસ. આ ડોન છે અમારી જે પતંગ ઉડાવે છે. हमारी પતંગ यहाँ पे અટક ગઈ, કहाँ ગઈ દિખ નહીં રહા. દોરો અહીંયા જ ક્યાંક હતો, વીંટાઈ ગયો દોરો. હવે એક નવી પતંગ આવી છે, હવે એને ચલો ઉડાવશે. હવે આ ચાંદાને ઉડાવશે, આ ચાંદાને. આ ફિરકીવાળા બેન અહીંયા કને અમે હમણાં થોડાક ભાડામાં લીધા છે, રેન્ટ ઉપર આવ્યા છે. યાર તો ગાઈઝ, અમે આ અહીંયા તૂટી ગઈ ને અમારે, તો હવે અમે કાગળિયો કોથળી ચગાવે છે. હવે કાગળ <laughs> તૂટી પડ્યો ચાંદો. એક વારી આવે મૂળ. પતંગ ઉડાવવાની તૈયારી ચાલુ છે. જો કે એક અમારી ત્યાં અટકી ગઈ, મેં જ અટકાવી નાખી. હવે ને હું જરીક ઉડાવીશ, આ ઉડાવી લે ને પછી ઉડાવીશ. અહીંયા કને બેને ફોન જોઈ રહ્યો. ઓને કેટલી બધી પતંગો પકડ્યું છે છોકરાએ, વારે વાહ. સોરી સોરી, જો કેવડી બધી પતંગો પકડી છે. હજી શેની રાહ જોવી છે ખબર નહીં. એમ જોયું છે ક્યાં પતંગ આવે.
કાંઈ નહીં કરવું પડે, એમને એમ ઊભી હશે, એને ઊભી રાખી દેશું.
ઓ માં, આવો.
જોરદાર નહીં આવે આમાં તો અમારે.
સ્માઈલ કરો ને, સ્માઈલ કરવાના પૈસા પડે રા.
દેખાતું નથી મને.
ચશ્મા દો.
હા, તું આ બાજુ.
આ ધોઈ આઈને ભીત ભીત ધોઈ.
ઈ સેમ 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 હે મારા ને. તો મસ્ત મજાની પતંગ ચગાવી, મસ્ત ફોટો બોટોસ પાડ્યા, વિડીયો બનાવ્યા અને હવે સંજનાના ઘરે એને સકરત દઈ આવી અમે. વળી પાછા અમે અહીંયા જ આવશું. કીધું હમણાં થોડુંક ટાઈમે કરીને જતા આવીએ. હજુ મારી સખી સહેલી મારી સાથે આવી છે. ચલો જતા આવીએ અમે. છે ત્યાં સે હવારના જ નથી દેખાણી, મેં જોઈતી તો.
બધો ઉભો રહી ગયો તે વીરો નહીં. ઓર ઓઢી ગયો પાછળ.
અમદાવાદ હતા.
હવે અમે તો હજી કાલે નીકળનાર હતા, પંદર તારીખ ના હજે નીકળનાર હતા. તો તારીખ પહોંચી ગયા હતા.
A few moments later.
જો ગાઈઝ, આ અમારી રુચિ અમારી સેવા કરે, આમ પાણી આપે અમને તો અમે પી. જો આ બાજુમાં એને અમને શેરડી આપી છે કે છોલી છોલીને ખાવ, પણ દાંત જ કામ નથી કરતા. દીધી તો છે, પણ એને ખબર હે છોરી નહીં ખાય, એટલે સારું જ અમને એમ કીધી કે આ ખાઓ. હવે આ ખબર હે દાંત કામ નહીં કરે.
તો ખાવાનું જોઈએ ને, આવડું આપી હોય.
હવે પાણી પી લઈએ અમે, પાણીમાં સંતોષી છીએ અમે. મુઝકો અગર સાથ તેરા તો ભૂલું મેં સાથ.
એ તો આ ગઈ હતી આવી તો કે
રુચિ અમારા માટે નાસ્તો આપ્યો છે અમને. શેરડી છે, શેરડી. તો ગઈ અમે ઘરે જઈ છીએ. રૂચાન કરી દીધું બાય બાય અમે ને. એકચ્યુઅલી અહીંયા પડી જનારી હતી, હમણાં જ ઢોળાઈ ગયો હતો એને ઘરે જ. પણ હવે અમે જતા આવી, હવે અમારે ઘરે જઈએ અમે, થોડુંક લેટ થઈ ગયું ને એટલે.
આવશે, મજા આવશે.
હોવે.
એ
જો રીલ્સ થાય છે, આ રીલ્સ જોવાય છે અહીંયા કને. તો ત્યાં કને લાઇટવાળી પતંગ ચગાવે છે. જો સરસ મજાની, બહુ મસ્ત લાગી રહી. ખાસ તો ફોનમાં એટલી ખબર નથી પડતી, પણ રિયલમાં ઘણી જ ખબર પડેલી. જો સરસ લાગે છે, મસ્ત. ત્યાં કને છે ને ઓલી સાઈડ એ જો રિયલમાં તો બહુ મસ્ત લાગે રહી. તો હવે તો અંધારું બી થઈ ગયું છે, તો હું બી ઘરે આવી ગઈ અને હવે જમવાનું બનાવવાનું છે. જો કે મેથીની રોટી બનાવશું અમે ત્યાં કને બારે, કેમ કે ધુવાડો ને બહાર જ રહી જાય કરીને એટલા માટે. તો આવીને હું ચેન્જ બી કરી નાખ્યું, નાઇટ ડ્રેસ પહેરી રાખ્યું. તો હવે અમે ચલો રોટી બનાવી નાખી અહીંયા કને બેસી અને સરસ મજાની. ગેટ બંધ કરી નાખું, ખુલ્લો રહી ગયો. હું ગઈ હતી ને હમણાં બારે, એટલા માટે ખુલ્લો રહી ગયો. ચલો હવે અમે રોટી બનાવી નાખી. બોલ કેના પાસે છે? બોલ કોના પાસે છે? બોલ.
બોલ.
હા,
મારી મારી બોલી.
વારા ફરતી, વારા ફરતી. હાલો હાલો એન્જલબેન, ચલો ના.
હે એકડા તો વિકેટ ફગાવજે ને.
તો જમીને હું આવી ગઈ છું ઉપર અને મારો અવાજ બેસી ગયો છે. જોકે આજે હું એવડી રડું બી નથી કરી, રડું જ નથી કરી મેં, તો બી મારો અવાજ બેસી ગયો છે, ખબર નહીં કેમ. જો કે આજ સવારે થોડું ગળું બળતું હતું, પણ બધું બધું બેસી ગયો અવાજ, એટલા માટે જ બેસી ગયો હશે શાયદ તે. તો આજે બહુ એટલે બહુ જ મજા આવી ગઈ આજની ઉત્તરાયણમાં. તો આપણા બ્લોગને આપણે અહીંયા જ કરીએ end. Like, comment, share and subscribe to my channel. કાલે મળીશું એક નવા બ્લોગ સાથે. બાય.